નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, આજે તમને જાણવા જઈ રહ્યા છીએ વિવાહમાં આવતી બાધા તેમજ તેનું નિવારણ બધી જ માહિતી આપવામાં આવશે. તો દોસ્તો, વિડીયોને પૂરો જોજો અને વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તમને જીવનમાં આવતી મુશ્કેલીમાંથી અમે બહાર કાઢવાનો પ્રયાસ કરીશું. તો દોસ્તો, ચાલો આપણે આજના સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. તે પેલા કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. શીઘ્ર વિવાહ માટે કરો આ સરળ અને અસરકારક ઉપાય, આજે જ મેળવશો શુભ મંગલ સાક્ષાત. વિશ્વમાં દરેક વ્યક્તિના જીવનમાં એક એવા અવસરની રાહ હોય છે જે માટે તેઓ આજે નહીં તો કાલે તૈયાર રહેતા હોય છે, તે છે લગ્ન. પરંતુ કેટલાક લોકો તેમના જીવનસાથીને શોધતા રહેતા છે અને તેમનો વિવાહ મલખે છે, તેમાં સમય લાગી રહ્યો છે. એવી સ્થિતિમાં જીવનમાં સંતોષ લાવવાની અને આર્થિક આધ્યાત્મિક મજબૂતી મેળવવાની અનેક રીતો છે જે દૂરથી એવા લોકોને મદદરૂપ થતી હોય છે જેમણે પોતાના જીવનમાં વિવાહમાં વિલંબ અનુભવ્યો હોય. આ લેખમાં આપણે જાણીશું એવા સરળ અને અસરકારક ઉપાયો વિશે જે તમારા શીઘ્ર વિવાહ માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. આ ઉપાયો એ એવું જ સરળ છે જેમણે ઘણીવાર લોકોએ તેમના મંગલ જીવનને એક દ્રુત અને સુખી માર્ગ પર ડાળો છે. સંયમ અને શ્રદ્ધા સાથે વર્તન કરો. તમારા વિવાહને શ્રેષ્ઠ બનાવવાનું એક મુખ્ય તત્વ એ છે કે તમે સમાધાન અને શ્રદ્ધા સાથે જીવન જીવશો. પ્રકૃતિના નિયમો અને સંસ્કૃતિ પ્રમાણે શ્રદ્ધા અને સન્માન દ્વારા જીવન સાથે જોડાવું શ્રેષ્ઠ છે. અસલ વાત એ છે કે આ વાત પર પ્રકૃતિ અને આધ્યાત્મિક બાબતોનું મુખ્ય નિયંત્રણ છે. ત્યારે શ્રદ્ધા રાખવું, એકબીજા માટે પ્રીતિ અને સન્માન રાખવું, આ બધું તમારા જીવનમાં તમારી જાતને એક નવો સંજોગ આપે છે. ભગવાન અને તમારી કુળદેવતા માટે પ્રાર્થના કરવાથી તમારા જીવનમાં શુભતા આવે છે. તમારા જીવનસાથી સાથે સંબંધના સંપર્કમાં વધુ શુદ્ધતા અને મૌલિકતા લાવવાનો આ એક શ્રેષ્ઠ માર્ગ છે. હળવો અને દયાળુ વલણ રાખો. માત્ર તમારા વ્યક્તિત્વમાં નહીં પરંતુ તમારી આસપાસના લોકોને પણ માન્યતા અને પ્રેમ આપવું એટલું જ મહત્વપૂર્ણ છે.
તમે જ્યારથી સરળતા અને દયાળુતાથી વાતચીત શરૂ કરો છો, લોકો તમારા નજીક આવવાનું શરૂ કરે છે, જે આગામી વ્યાપારિક, વ્યક્તિગત અને સામાજિક સંબંધોમાં ફેરફાર લાવવાનો એક સારો પ્રયાસ છે. હળવા વલણથી જીવનમાં સુખ અને સંતોષ થાય છે, જે મંગલ માટે અનુકૂળ વાતાવરણ બનાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અને અગ્નિ વિધિ આજના સમયમાં જીરો અતિ મહત્વપૂર્ણ છે અને આ શક્ય બનાવવો એ જ વ્યાવસાયિક દિશા માટે મહત્વપૂર્ણ છે. આગળ વધો. આગ અને જગના કરવા સાથે આપ આગળ વધી શકો છો. પોપટલાલની જેમ લગ્નમાં મંજૂરી ન મળતી હોય તો અજમાવો આ સરળ ઉપાય, તમને પણ મળશે પ્યાર અને સક્સેસફુલ લગ્ન. તમારું મંગલરક્ષક મંત્ર. પોપટલાલની જેમ તમારા લગ્ન પણ નક્કી થતા થતા રહી જતા હોય તો કરો આ ઉપાય, ઝડપથી વાગશે લગ્નના ઢોલ. શીઘ્ર વિવાહ માટે કરો આ સરળ અને અસરકારક ઉપાય. આ વ્રતથી અડચણ થશે દૂર. લગ્ન વિના પરિવાર કે સમાજની કલ્પના પણ કરી શકાતી નથી. ઘણી વખત લગ્ન જીવનમાં મુશ્કેલીઓ આવે છે. તેમને કેવી રીતે દૂર કરવા જાણો તેના ઉપાયો વિશે જાણીએ. લગ્નને સંતાન વૃદ્ધિનો આધાર માનવામાં આવે છે. જો લગ્નમાં કોઈ સમસ્યા હોય અથવા લગ્નમાં વિલંબ થતો હોય તો તેનો સમયસર ઉપાય કરવો જોઈએ, નહીંતર સમસ્યાઓ વધવા લાગે છે. માણસની દરેક સમસ્યાનો ઉકેલ જ્યોતિષમાં રહેલો છે. આમાં વહેલા લગ્ન માટેના ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે. તેમાંથી કેટલાક તમને અહીં જણાવવામાં આવી રહ્યા હે. શીઘ્ર લગ્નના ઉપાય. વહેલા લગ્નના ઉપાય તરીકે દેશવાસીઓએ શરીર પર પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. દુર્ગા સપ્તશતીના રોજ અર્ગલસ્તોત્રમનો પાઠ કરવાથી અવિવાહિત લોકોના લગ્ન જલ્દી થાય છે. વાસ્તુ યંત્રની પૂજા કરો. જો કોઈ યુવક લગ્ન માટે છોકરી જોવા જઈ રહ્યો હોય તો તેણે ગોળ ખાઈને જવું જોઈએ. આનાથી વહેલા લગ્ન થાય છે. શીઘ્ર વિવાહના ઉપાય તરીકે શ્રીગણેશની પૂજા કરવી જોઈએ. તેમને લાડુ ચઢાવવા જોઈએ.
આમ કરવાથી અપરિણિત પુરુષોના લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યારે છોકરીઓએ ગણપતિ મહારાજને માલપુઆ અર્પણ કરવું જોઈએ. વહેલા લગ્ન માટે નવગ્રહ યંત્રની સ્થાપના અને પૂજા સ્થાન પર કરવી જોઈએ. દર ગુરુવારે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો, જેના કારણે જલ્દી લગ્ન થવાની શક્યતાઓ ઊભી થાય છે. ભોજનમાં કેસરનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી વહેલા લગ્નની શક્યતાઓ રહે છે. તમારા કરતા મોટી ઉંમરના લોકોને હંમેશા માન આપો. આમ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગુરુવારે કેળાના ઝાડની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ગુરુ ગુરુ ના એકસો આઠ નામનો જાપ કરો. આમ કરવાથી લગ્ન શીઘ્ર થાય છે. પાણીમાં એલચી નાખીને ઉકાળો, પછી આ નહાવાના પાણીમાં મિક્સ કરો. આ પછી આ પાણીથી સ્નાન કરો. આ ઉપાયથી શુક્રના દોષોને દૂર કરી શકાય છે. ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરો. વિવાહ ટોટકા. ગુરુવારે ગાયને થોડી હળદર, થોડો ગોળ, ચણાની દાળ ખવડાવો, જેના કારણે લગ્નનો યોગ જલ્દી બને છે. લગ્ન કરવા ઈચ્છુક યુવતીઓએ ગુરુવારે હળદરનો એક ગઠ્ઠો પીળા કપડામાં લપેટીને તકિયા નીચે રાખવો જોઈએ. આમ કરવાથી હાથ જલ્દી પીળા થવાનો શુભ યોગ બને છે. જે યુવતીઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તેમણે કોઈપણ મંદિરમાં માટીના ઘડાને મશરૂમ્સ ભરેલી દાન કરો. યુવતીના જલ્દી લગ્ન થશે. શુક્રવારે સૂર્યાસ્ત પહેલા લગ્ન માટે ભગવાનને પ્રાર્થના કરો અને નહાવાના પાણીમાં ચપટી હળદર નાખીને નાવ. ફેંગશુઈ અનુસાર કેટલાક તાજા ફૂલ એવા પણ હોય છે જે માંગલિક પોઝિટિવ એનર્જીનો પ્રવાહ વધારે છે અને જેના કારણે ઘરમાં વિવાહ યોગ્ય યુવતી કે યુવકના લગ્ન ઝડપથી નક્કી થઈ શકે છે. ઘણા લોકો એવા હોય છે જેમના લગ્નની વાત લગભગ ફાઇનલ થવાની હોય, પરંતુ કોઈ કારણોસર લગ્ન નક્કી થઈ શકતા નથી. જેની સાથે વારંવાર આવું થતું હોય તેમણે પિયોનીના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્રનો પ્રયોગ દરેક દેશમાં અલગ અલગ રીતે થાય છે અને દરેક દેશમાં તેને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે.
ચીનમાં તેને ફેંગશુઈ નામથી પણ ઓળખવામાં આવે છે. ફેંગશુઈમાં કેટલાક ઉપાય તાજા ફૂલ સંબંધિત છે. તાજા ફૂલનો પોતાનો અલગ પ્રભાવ હોય છે. તાજા ફૂલનો ઉપયોગ કેટલીક વિશેષ બાબતોમાં કરવામાં આવે તો તેનાથી લાભ થાય છે. તાજા ફૂલના ઉપયોગથી પોઝિટિવ એનર્જી આવે છે. પિયોનીના ફૂલ માંગલિક પોઝિટિવ એનર્જીનો પ્રવાહ વધારે છે. ખાસ કરીને જે ઘરમાં વિવાહ યોગ્ય કન્યાઓ હોય અને પરિવારના લોકો તેના લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હોય તેમના માટે આ ફૂલ લાભકારી છે. જો કન્યાના લગ્ન નક્કી થતા થતા અટકી જતા હોય અને તેના લગ્નમાં બાધા આવતી હોય તો યુવતીના રૂમમાં આ ફૂલ રાખી દેવા જોઈએ. અનુસાર જે રૂમમાં યુવતી સૌથી વધુ સમય પસાર કરતી હોય તે રૂમની દક્ષિણ પશ્ચિમ દિશામાં એટલે કે નૈઋત્ય ખૂણામાં પિયોનીના ફૂલ રાખવાથી શુભ ફળ ઝડપથી મળે છે. આ ફૂલ રાખવાની શરૂઆત કર્યાના થોડા જ દિવસમાં લગ્ન સંબંધિત બાધાઓનું સમાધાન થઈ જાય છે. જો આ ફૂલ મળતા ન હોય અથવા તો મોંઘા હોવાના કારણે આ ફૂલને રોજ રાખી શકાય તેવી સ્થિતિ ન હોય તો તમે આ ફૂલની પેઇન્ટિંગને પણ રૂમના નૈઋત્ય ખૂણોમાં રાખી શકો છો. શીઘ્ર વિવાહ માટે ગુરુવારના દિવસે કરો આ ઉપાય. આજે બની રહ્યો છે શું? ગુરુવારને ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આજે સંકષ્ટી ચતુર્થી પણ છે. આ દિવસે ખાસ ઉપાય કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. ગુરુવારને ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આજે સંકષ્ટી ચતુર્થી પણ છે. આ દિવસે ખાસ ઉપાય કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. શીઘ્ર વિવાહ માટે આજે કરો આ ઉપાય. ઘણી વખત ઘણા પ્રયત્નો પછી પણ લગ્નમાં અવરોધો અને પરેશાનીઓ રહે છે.
ક્યારેક લગ્નમાં વિલંબ પણ માનસિક ચિંતા અને તણાવનું કારણ બની જાય છે. જો વિવાહમાં વિલંબ થતો હોય અથવા કોઈ વિઘ્ન આવે તો ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરવી. આ દિવસે વ્રત રાખવું પણ શુભ માનવામાં આવે છે. આ સાથે આ દિવસે પીળા વસ્ત્રો પહેરવાની સાથે ભગવાનને પીળી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ અને પોતે પણ આ દિવસે પીળી વસ્તુઓ ખાવી જોઈએ. ચણાના લોટના લાડુ, ચણાના લોટની રોટલી ખાઓ. આ સાથે દાન પુણ્ય પણ કરી શકો છો. સુંદરકાંડનો પાઠ કરો. સુંદરકાંડનો પાઠ પણ લગ્નમાં થતા વિલંબને દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે તુલસીદાસની રામાયણના સુંદરકાંડનો નિયમિત પાઠ કરવાથી લાભ મળે છે. એકવીસ દિવસ સુધી સતત સુંદરકાંડનો પાઠ કરવાથી લગ્નમાં આવતા અવરોધો અને અન્ય સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. પાઠ કરતી વખતે હનુમાનજીની તસવીર લગાવીને અથવા ભગવાન રામની તસવીર માતા સીતાને આપીને પૂજા કરો. આ ચોપાઈનો પાઠ અવશ્ય કરો. અહીં આપેલી માહિતી માત્ર ધારણાઓ અને માહિતી પર આધારિત છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે jyotish raj કોઈપણ પ્રકારની માન્યતા, માહિતીને સમર્થન આપતું નથી. કોઈપણ માહિતી અથવા ધારણાને અમલી કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો.